નમસ્કાર દર્શક મિત્રો, Padkar Arvalli ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. Padkar Arvalli ન્યૂઝ પહોંચ્યું છે બાયડ આંબેડકર ચોક ખાતે. બાયડ આંબેડકર ચોક એટલે કે લઘુમતી સમાજ અને અનુસૂચિત જાતિ સમાજનો વિસ્તાર છે. અહીંયા આ લોકો રહે છે, પરંતુ કેટલાય સમયથી બાયડ નગરપાલિકાને અનેક રજૂઆતો કરવા છતાંય પંદર વર્ષ સુધી રજૂઆતો કરવામાં આવે છે. ગંદકીનો પ્રશ્ન છે. અહીંયા બાયડ આંબેડકર ચોકની આગળ આગળના વિસ્તારમાં શુભમ ફાઉન્ડેશન દ્વારા શૌચાલય બનાવવામાં આવ્યું છે, પરંતુ શોભાના ગાંઠિયા સમાન છે. એટલી દુર્ગંધ મારે છે કે અહીંના જે અવર જવર કરતા જે લોકો છે એ લોકો આ ગંદકીથી પરેશાન બને છે. બાયડ આંબેડકર ચોકને બિલકુલ અડીને વારાસી નદી આવેલી છે અને વારાસી નદી જે છે એ નદી કાદવ કીચડથી પેક થયેલી છે. હવે ચોમાસામાં જે આજે કાદવ કીચડથી પેક થયેલી જે નદી છે એ નદી ઉભરાવાના કારણે અહીંના જે લોકો છે એ લોકોના ઘરોમાં પાણી પ્રવેશે છે. તો ખરેખર બાયડ નગરપાલિકા, બાયડ આંબેડકર ચોકમાં જે લોકો રહે છે, આંબેડકર ચોકના આજુબાજુમાં જે ગંદકીના જે ઠગ થયેલા છે, કચરાપેટી અહીંયા છે તો કચરાપેટી પણ અહીંયા ઉભરાઈને જે નીચે એ કચરો એટલી બધી ગંભીર હાલતમાં જે સર્જાયો છે એના દ્રશ્યો પણ Padkar Arvalli ન્યૂઝના કેમેરામાં કેદ કરવામાં આવે છે. અહીંના જે લોકો છે એ લોકો દ્વારા અનેક રજૂઆતો કરવામાં આવે છે. બાયડ નગરપાલિકા દ્વારા જે ગટર લાઇન જે બનાવવામાં આવી છે એ ગટર લાઇન બિલકુલ બકવાસ સાબિત થઈ છે. દરેક જગ્યાએ ગટરો ઉભરાઈ ગઈ છે અને એ ગટરોનું જે ગંદુ પાણી જે છે એ ગંદુ પાણીના કારણે અહીંના લોકો ત્રાહિમામ બન્યા છે. લોકો દુર્ગંધ મારે છે. આ એરિયામાં એટલી ગંભીર હાલત સર્જાઈ છે, પરંતુ તંત્ર, બાયડ નગરપાલિકાનું જે તંત્ર છે એના પેટનું પાણી પણ હલતું નથી. અહીંયા તમને દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે કે અહીંયા ગટરો ઉભરાઈ છે. આગળ શુભમ ફાઉન્ડેશન દ્વારા શૌચાલય બનાવવામાં આવ્યું છે, શોભાના ગાંઠિયા સમાન બન્યું છે અને બિલકુલ બાજુમાં આંગણવાડી આવેલી છે ઘટક પાંચ. હવે એ નાના નાના ફૂલ જેવા બાળકો અહીંયા શિક્ષણ માટે આવે છે, નાના નાના બાળકો કંઈક મેળવવા માટે આવે છે, પરંતુ અહીંયા પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે જે ગંદુ પાણી જે છે ગટરોનું એ ઉભરાઈને જે આંગણવાડી છે આંગણવાડી વિસ્તારના ત્યાં પણ પ્રવેશે તો બાળકો, આ જે કન્ડિશન છે, અહીંયાની જે પરિસ્થિતિ સર્જાઈ છે, બાળકો રોગના ભોગ બને તો આ તંત્રની કાયદેસર આ તંત્ર જવાબદાર છે. અહીંના લોકો માટે બાયડ નગરપાલિકા છે કે નહીં, અનેક સવાલો ઊભા થયા છે. Padkar Arvalli ન્યૂઝ, હરેશ સોલંકી, બાયડ.